લા પણ હું એ તમે તો હવાર હવારમાં લોઈ પી ગયા છો આ તમારો છઠ્ઠો દે સાતમો ફોન છે આટલું લોઈ તો મારી બાયડીને જ પીધી પણ સેનો બિલ ભરું એલા પણ મેં ક્યાં ક્રેડિટ કાર્ડ વાપરું તજો બિલ સેનો ભરું પણ 1 લાખ રૂપિયા હું રણું નાખો તમે હવાર હવારમાં હા જોની બેંક પરનો ફોન છે કે તમે બિલ ભરો બિલ ભરો ક્રેડિટ કાર્ડ મેં વાપરું તજો બિલ સેનો ભરું ફોન દયો મને ભીડો હાલો તમારા ક્રેડિટ કાર્ડની લિમિટ 1 લાખ રૂપિયા છે ને

અરે ના ના મેં વાંચા પહેલા જ તે ભૂસી નાખ્યું અને લખી નાખ્યું કે લખવા વાળો જ ગધેડો હાય હાય જસ જો તું કેવી લાગુસ હારું જ લાગે ભાઈ હવે એ તમને એકલા ને જ મારી કદર નથી હમણા તમારા ભાઈ બંધ મને મળ્યા ત્યારે કીધું ભાભી આટેશ તમને બહુ સારું લાગે છે એ નક્કી રખો હશે છે હા એ રખો ભાઈ હતા તમને કેમ ખબર અરે ઈ ખાનદાની ભંગાર વાળો છે નાનપણથી જ કેતો કે ભાઈ ભંગાર તો હોનું કહેવાય હોનું વાસણ ધોવાઈ ગયા હા ધોવાઈ ગયા કચરા બધું થઈ ગયું હા કચરા બધું સરસ થઈ ગયું કપડા ધોવાઈ ગયા હા ધોવાઈ ગયા ને અને રસોઈ રસોઈ એકદમ જોરદાર બની ગઈ તો હું શું કહું છું બધું કામ મે સરસ પતાઈ દીધું છે તો મને આજ તો ભાઈ બંદો જોડે જવા દે ને હા જાવ પણ फटाफट વેલા ઘેર આવી જજો નહીતર તમે નહીં આવો તો હું આવીશ અને શું કે જો પેલો મારો પગાર આવ્યો છે એમાંથી કઈક પૈસા મને વાપરવા મળી જાય આપું છું હવે લ પકડો લ 500 તો હાલવા જા જાવ આટલા લઈને નહીતર આ લઈ લઉ લાવ જાવ ચાલ છે આ હું કરી નઈવા હવે મેં હું કર્યું હું હવે શું કર્યું તમારામાં બુદ્ધિ દેવો સાટો છો કે નહીં આ નવે નવો રેનકોટ પરલાળી નાખો હે ભગવાન શું કરું આ મારા વિચારો સા કાંઈ નહી વિચારું છું ભગવાને ઘરવાળી બનાવી જ નાખી હતી પછી આ મચ્છર બનાવવાની જરૂર છે